દિલ્હી ખાતે ખો ખો વર્લ્ડ કપ ટ્રોફી અને મસ્કોટ્સનું અનાવરણ કરાયું. દિલ્હીમાં યોજાયેલા ચમકદાર સમારંભમાં ખો ખો ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રથમ ખો ખો વર્લ્ડ કપ માટે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું. આ ઇવેન્ટ તેરથી ઓગણીસ જાન્યુઆરી સુધી ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાશે, જેમાં ચોવીસ દેશોના એકવીસ પુરુષો અને વીસ મહિલાઓની ટીમો ભાગ લેશે. અનાવરણ સમારંભમાં સત્તાવાર મસ્કોટ્સ તારા અને તેજસે ઉત્સાહ અને ઉર્જાનો સ્પર્શ ઉમેર્યો. આ મસ્કોટ્સ ગઝલ તરીકે દર્શાવવામાં આવ્યા છે, જે ખોખોના મુખ્ય ગુણધર્મો ઝડપ, ચપળતા અને ટીમવર્કનું પ્રતીક છે. તારા માર્ગદર્શન અને આકાંક્ષાનું પ્રતિનિધિત્વ કરે છે અને તેજસ તેજસ્વીતા અને ઉર્જાનું પ્રતીક છે. પરંપરાગત ભારતીય ડિઝાઇનથી સજ્જ જીવંત નારંગી અને વાદળી રમતગમતના વસ્ત્રોમાં સજ્જ હતા. ખોખો વર્લ્ડ કપમાં બે અલગ અલગ ટ્રોફીઓ, પુરુષોની ચેમ્પિયનશિપ માટે વાદળી ટ્રોફી અને મહિલાઓની ઇવેન્ટ માટે લીલી ટ્રોફી રજૂ કરવામાં આવશે. વાદળી ટ્રોફી વિશ્વાસ, નિર્ધારણ અને વૈશ્વિક આકર્ષણનું પ્રતીક છે, જ્યારે લીલી ટ્રોફી વૃદ્ધિ અને જીવંતતાનું પ્રતીક છે. બંને ટ્રોફીઓમાં જટિલ ક્રિસ્ટલ ડિટેઇલિંગ છે, જે સ્પર્ધાના ઉચ્ચતમ સ્તરે જરૂરી ચોકસાઈ અને શ્રેષ્ઠતાનું પ્રતિબિંબ છે. કેકેએફઆઈના પ્રમુખ સુધાંશુ મિત્તલે ખોખો વર્લ્ડ કપના પ્રથમ સંસ્કરણને ટેકો આપતા તમામ હિસ્સેદારોનો આભાર વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, "આ વર્લ્ડ કપ રમતને ઓલિમ્પિક સુધી પહોંચાડવાના પ્રથમ પગલાંનું પ્રતીક છે અને અમારા તમામ ભાગીદારોની મદદથી અમે વિશ્વને ખોખોની સુંદરતા બતાવવાની આશા રાખીએ છીએ. અમારા મસ્કોટ્સ તેજસ અને તારા રમતના મુખ્ય ગુણધર્મો ઝડપ, ચપળતા અને ટીમ વર્કનું પ્રતીક છે. ટ્રોફીઓ પુરુષની ટુર્નામેન્ટ માટે વાદળી અને મહિલાઓની ટ્રોફી માટે લીલી એકતા અને સુમેળનું પ્રતીક છે અને વૈશ્વિક મંચ પર શ્રેષ્ઠતાના નવા ધોરણો સ્થાપિત કરશે. ટુર્નામેન્ટ એક ઐતિહાસિક ઇવેન્ટ બનવાની વચનબદ્ધ છે, જે ભારતની પરંપરાગત રમતને આંતરરાષ્ટ્રીય મંચ પર લાવશે. મેચો ડિઝની પ્લસ હોટસ્ટાર પર લાઇવ સ્ટ્રીમ કરવામાં આવશે અને ડીડી સ્પોર્ટ્સ પર પ્રસારિત કરાશે, જે વિશ્વભરના ચાહકોને વ્યાપક એક્સેસ પ્રદાન કરશે. આ પ્લેટફોર્મનો ઉપયોગ ખોખોને પ્રોત્સાહન આપવા અને તેને નવી ઊંચાઈઓએ પહોંચાડવા માટે કરવાનો હેતુ ધરાવે છે. શક્ય છે કે ભવિષ્યના ઓલિમ્પિક રમતોમાં તેનો સમાવેશ થાય. કેકેએફઆઈના મહાસચિવ એમ એસ ત્યાગીએ ઇવેન્ટના મહત્વને હાઇલાઇટ કર્યું. "આ વર્લ્ડ કપ ખોખો માટે એક ઐતિહાસિક ક્ષણ છે, જે અમારી પરંપરાગત રમતને વૈશ્વિક ફિનોમેનનમાં પરિવર્તિત કરે છે. ચોવીસ દેશોના અભૂતપૂર્વ પ્રતિસાદ ખોખોની વૈશ્વિક આકર્ષણ અને રમત દ્વારા વિવિધ સંસ્કૃતિઓને એકત્ર કરવાની ક્ષમતા દર્શાવે છે. વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અમારા પ્રતિષ્ઠિત ભાગીદારોના સમર્થન સાથે અમે એક ટુર્નામેન્ટ પહોંચાડવાનો વિશ્વાસ રાખીએ છીએ, જે રમતની શ્રેષ્ઠતામાં નવા ધોરણો સ્થાપિત કરશે અને ખોખોને આંતરરાષ્ટ્રીય મંચ પર એક ગતિશીલ, આધુનિક રમત તરીકે સ્થાપિત કરશે." જ્યારે ખોખો વર્લ્ડ કપ માટેની ગણતરી શરૂ થાય છે, ત્યારે ચાહકો અને ભાગીદારોમાં ઉત્સાહ વધતો જાય છે. આ ઇવેન્ટ માત્ર ખોખોના સમૃદ્ધ વારસાનો ઉત્સવ જ નહીં, પરંતુ નવા પેઢીના ખેલાડીઓ અને ઉત્સાહીઓને પણ પ્રેરણા આપશે.